સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી પૃથુરાજના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. સંવંત 1670માં પ્રભુ શ્રી ગોપાલલાલ પ્રદેશમાં પધાર્યા. હાલાર દેશના ભાગ્ય ખુલ્યા. ત્યાં અનેક દેશ સેવકને કૃતાર્થ કર્યા. ત્યાંથી પૃથુરાજ તથા લાડબાઈનો પ્રેમ જોવાને અને પરમગતિ આપવાને પ્રભુ વઢવાણ પધાર્યા. પૃથુરાજને ખબર મળતા રાણી સહિત પોતે તૈયાર થયો. આખા શહેરમાં પણ વાત ફેલાઈ ગઈ. બધી પ્રજા પણ આનંદમાં આવી અને ભેળી થઈ. વૈષ્ણવોના તથા સૌના મનમાં હર્ષ સમાતો નથી. અરે પ્રભુ ક્યારે નિરખશું? સામૈયાના સાજ તૈયાર થવા લાગ્યા. વૈષ્ણવોની સામ સામી હાર થઈ ઝાંઝ વાગવા લાગ્યા અને નગારાના સુંદર ધ્વનિ થવા લાગ્યા. રાજાની આજ્ઞાથી બધા અસવારો પણ આવ્યા. પગપાળા સિપાહીઓનો પાર નથી. વાજાવાળા મનહર સુરે બજાવે છે. સર્વ છડીદાર તૈયાર થયા. અમલદારો પણ પોતાના પોશાક સજી આવવા લાગ્યા. સર્વેને અધિકાર મુજબ વાહનમાં બેસાડ્યા. ભાટચારણનો પાર નથી. રાજા હાથી પર બેઠા પ્રભુને પધારાવવા જાય છે. અંતરમાં અનહદ પ્રીતિ ઉભરાય છે અને શહેરમાં પણ બારી ગો શણગારવામાં આવ્યા છે. પહેરવા ઓઢવાની જેને હોશ છે એવી સરખી સખીઓ શિર ઉપર ગોળ કળશ ધારણ કર્યા છે. તેના ઉપર ગોપાલલાલને પધરાવવા માટે જાય છે. વૈષ્ણવોના મનમાં હર્ષ સમાતો નથી. બધા નગરના માણસો જુએ છે ને ત્યાં અલૌકિક આનંદ વર્તાવા લાગ્યો. દૂરથી પ્રભુને નિહાળી પૃથુરાજ તો આનંદમાં ઘેલો બની ગયો. હાથી પરથી નીચે ઉતરી પ્રભુના સામે દોડ્યો અને જેમ લાકડી પૃથ્વી ઉપર પડે તેમ રાજા પ્રભુના ચરણમાં પડી ગયો. ભક્તજનોને સુખ આપવા વાળા એવા પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પૃથુને કર પકડી બેઠો કર્યો. ત્યારે પૃથુએ ગામમાં પધરાવવા વિનંતી કરી. પ્રભુએ સ્વીકાર કર્યો. ત્યારે રાજાએ ગામમાં જવા માટે તુરત જ બધાને આજ્ઞા કરી. પ્રભુ શ્રી ગોપાલલાલજીને હાથીની સવારી પર બેસાડી રાજા પૂર્ણ પ્રેમથી પ્રભુને પવન ઢોળવા લાગ્યો.
સ્વારી ચાલતા ચાલતા ગામના દરવાજામાં પહોંચી. ત્યાં પણ શોભાનો પાર નથી. દુકાનો મનોહર શણગારવામાં આવી છે અને સઘળા શ્રી ઠાકોરજીને નિરખી નિરખીને દર્શન કરે છે. અટારી ઉપર સ્ત્રીઓ કુસુમની વૃષ્ટિ કરી પ્રભુને વધાવે છે. ફરતા ફરતા રાજાના દરબારમાં પ્રભુ પધાર્યા. શહેરના માણસોનો પણ પાર નથી. સુંદર પલંગ ઉપર રેશમી તળાઈ બિછાવી પ્રભુને પધરાવ્યા. રાજાની બંને રાણીઓ પ્રભુના ચરણ દબાવે છે અને પૃથુ પાછળ ઊભો રહી પંખો કરે છે. સર્વજનો પોતપોતાની શક્તિ અનુસાર સારી ભેટ અર્પણ કરે છે. જુદી જુદી જાતની અનેકવિધ સુંદર સામગ્રી ભક્તવત્સલ પ્રભુને ધરી. શ્રી ઠાકોરજીએ પ્રેમથી તેનો અંગીકાર કર્યો અને પૃથુને કૃતાર્થ બનાવ્યો. પૃથુરાજ પ્રભુ શ્રી ગોપાલલાલજીનો સેવક થયો ત્યારે રાજ્ય તથા લક્ષ્મી તેમને અર્પણ કરી પોતે નિષ્કામ બની ગયો. રાજાનો આવો અચળ વિશ્વાસ જોઈ શ્રી ઠાકોરજીએ તેના મનની ઈચ્છા પૂર્ણ કરી. પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે દર્શન કર્યા. તેથી ચરણમાં પડી સ્તુતિ કરવા લાગ્યા. આજે તમને કૃતાર્થ કર્યા. પ્રભુએ રાજપાટ તેને પાછું સોંપ્યું અને કહ્યું, તું મારું સ્મરણ કરજે. અનુપમ રાસનું દર્શન કરાવ્યું. રાજાઓના ધર્મ બતાવ્યા. તે ઉપર દૃષ્ટાંત કૃષ્ણદેવ રાજાને શ્રી ઠાકોરજીએ ઉપદેશ આપતા કહ્યું કે રાજાઓનો શો ધર્મ છે? તમો શ્રી જે આશ્રમમાં હો તે ધર્મનું પાલન કરવું અને પ્રજાને પુત્રવત માની તેના રક્ષણને અર્થે યત્ન કરવો. વળી ભગવાનને જ સેવ્ય માની ભક્તિપૂર્વક તેમની સેવા કરવી તથા જેઓ ભક્ત હરિજનો હોય તેમનો સત્સંગ કરવો. વળી જેઓ વિદ્વાન હોય તેમની આજીવિકાનું સાધન કરી આપી તેને આશ્રય આપવો તથા જગતના જનોને શિક્ષણ આપવાની યોજના કરવી. દીન પ્રાણીઓ ઉપર દયા દર્શાવવી, નીતિવાન અને વિનયશીલ બની સત્કીર્તિને અચલ કરવી એ રાજાના તેમના અનન્યના મુખ્ય ગુણધર્મ છે. એ પ્રમાણે ઉપદેશ આપી પ્રભુ ત્યાંથી રવાના થાય છે. ત્યારે પૃથુરાજ ચરણમાં પડી ગયા અને ભેટ કરી. તેમાં ઘોડા અને સુખપાલ તથા રોકડા તથા વસ્ત્ર આભૂષણો વગેરે ઘણી જ ભેટ કરી. પછી પૃથુરાજ પ્રભુ શ્રી ગોપાલલાલજીની આજ્ઞા મુજબ જ રાજ વહીવટ કરતા અને સર્વ રાજ્યના અધિષ્ઠાતા પ્રભુ શ્રી ગોપાલલાલજી હતા. રાજ નાનું હતું પણ પ્રભુ કૃપાએ કરી જહાંગીર બાદશાહ પાસે પૃથુરાજનું માન ઘણું હતું અને બીજા મોટા રાજા કરતા પૃથુરાજની બેઠક બાદશાહ પાસે જમણા પડખે રહેતી.
બાદશાહને કાંઈ સલાહ લેવી હોય તો પૃથુરાજની લેતા. એથી કરી બીજા રાજાઓને ઈર્ષા થતી, તેથી તેમણે ખટપટ કરવા માંડી. જહાંગીરને સમજાવ્યો, જે આ પૃથ્વીરાજને આપે અગ્રેસર પદવી સોંપી તેથી અમારા માનનો ભંગ થાય છે. તે તો આપની મરજી છે, પરંતુ તેથી કરી પૃથ્વીરાજ ગર્વિષ્ઠ બની ગયો છે. તે આપને સલામ પણ નથી કરતો, નમતો પણ નથી, તેમજ આપની વાત પણ ડાબા કાનમાં સાંભળે છે. તે એવું કાઢે છે કે શ્રી ગોકુળના મહારાજા જગતપતિ શ્રી ગોપાલલાલનો સેવક છે, જેથી જમણા કાનમાં મારા સ્વપ્રભુ સિવાય, શ્રી ગોપાલલાલ સિવાય કશું જ સંભળાશે નહીં. અને બાદશાહ તો મલેચ્છ છે, તેથી જમણા કાનમાં જેની વાત સંભળાય નહીં. એવી રીતે બાદશાહને સમજાવીને ઉશ્કેર્યો. પઢવાડમાં કોઈ ભાટ માંગવા માટે આવ્યો. બહુ જ પ્રશંસા કરી પૃથ્વીરાજને રીઝવ્યો. પૃથ્વીરાજ પ્રસન્ન થઈ કહેવા લાગ્યો, માંગો માંગો, જીવન અથવા પૈસા કંઈ પણ મારી પાસેથી માંગીને તમારી ગરીબાઈ દૂર કરી લો. ભાટ કહે, રાજા, જો આપ મારા પર રીઝ્યા હોય, પ્રસન્ન થયા હોય તો તમારી પાગ છે એ મને શિર પર પહેરાવો. તેથી ખેદ પામી પૃથ્વીરાજ કહેવા લાગ્યા, આ મારી પાગ કોઈની પાસે નમે નહીં. તારે તો હંમેશા યાચકનો ધંધો કરવો, બધાના વખાણ કરી માથું નમાવવું, પણ આ પાગ ધારણ કરેથી એ ન બને એટલું જ નહીં, પણ જમણા હાથથી સલામ પણ ન થાય અને તને પાગ આપવો તો મારી ટેક જળવાય નહીં. ભાટ કહેવા લાગ્યો, તમારું કહેવું હું પાળીશ. જ્યાં સુધી તમારી પાગ મારા શિર પર હશે ત્યાં સુધી હું કોઈને નમીશ નહીં. વચન પાળવું એ ક્ષત્રિયની રીત છે, માટે આપનું વચન સત્ય કરો. જેથી એવી શરત કરી કે આ પહેરીને કોઈને નમવું નહીં. પાગ હાથમાં લઈ જઈશ, ગામમાં અડચણ નહીં. એક કરાર કરી ત્યાંથી રાજા વિદાય લયો. ફરતા ફરતા ભાટ દિલ્હી ગયો. એક દિવસ રસ્તા ઉપર જતો હતો ત્યારે બાદશાહની સવારી સામી મળી. ભાટના ક્રમ મુજબ તેને ઉત્સાહ આવ્યો અને રસ્તામાં હાથમાં પાગ લીધી અને બાદશાહના ગુણ ગાવા લાગ્યો. બાદશાહ ખુશી થયો અને પોતાની પાસે બોલાવ્યો, પણ હાથ જોડી માથું નમાવ્યું નહીં. તેથી તેણે પૂછ્યું કે યાચક રીતિ પ્રમાણે તું નમ્યો કેમ નહીં? ત્યારે ભાટે વાત કરી, આ પૃથ્વીરાજની પાગ છે, તેણે મારી ઉપર પ્રસન્ન થઈને મને આપી છે. એ એવી ટેક રાખે છે કે પ્રભુ સિવાય કોઈને નમવું નહીં, તેમજ પ્રભુના જસ સિવાય જમણા કાનમાં કોઈની વાત સાંભળવી નહીં. એ ટેક તે કાયમ પાળે છે અને મારાથી એવો કરાર કર્યો છે કે જ્યારે મારા માથા ઉપર પાગ હોય ત્યારે કોઈને માથું નમાવવું નહીં, તેથી મેં એ ટેક પાડી છે. એ સાંભળી બાદશાહ ઘણો વિસ્મયમાં પડ્યો. બીજા રાજાઓએ ભંભેરી રાખ્યો હતો, તેમાં વળી ભાટની વાત સાંભળી ક્રોધાયમાન થયો અને પૃથ્વીરાજને દિલ્હી બોલાવ્યો. યોગ્ય ઉતારો આપી બીજે દિવસે દરબાર ભરવાની તજવીજ કરી. તેમાં એવી ગોઠવણ કરી કે એક નાની બારીમાંથી જ સૌ નમીને આવી શકે. તે બારીની સામે જ બાદશાહનું સિંહાસન ગોઠવ્યું. સૌ દરબારમાં આવવા લાગ્યા ને પૃથ્વીરાજ પોતાના માણસો સાથે દરબારમાં આવવા નીકળ્યા. પણ ત્યાં આવતા ફક્ત એક જ બારીમાંથી જવા સિવાય બીજો કોઈ રસ્તો દીઠો નહીં. પણ આ કારણોસર તે ડગ્યો તો નહીં જ. રાજાએ પ્રથમ પગ મૂકી ધીમે ધીમે શરીર જાવા દીધું. એથી શાહ ઘણો ગુસ્સે થયો. પૃથ્વીએ એ તરફ ધ્યાન જ ના આપ્યું. પૃથ્વીરાજે પોતાની બેઠક બાદશાહની બાજુમાં નહીં પણ સામે બાજુએ રાખી. એ જોઈને બાદશાહને બહુ જ ગુસ્સો ચડ્યો. તેણે પૃથ્વીરાજને કહ્યું, એક ખાનગી વાત કહેવી છે, એટલે તુરત જ પૃથ્વીરાજ ડાબો કાન ધરો. બાદશાહ કહે, પૃથ્વીરાજ, જમણા કાનમાં વાત કહેવી છે. ત્યારે પૃથ્વીરાજે કહ્યું, જમણા કે ડાબાનું આપને શું કામ? માત્ર વાત જ સંભળાવી છે ને, એ જ કામ છે, ડાબા કાનમાં કહો. ત્યારે જહાંગીર ગુસ્સે થઈ કહ્યું, પૃથ્વીરાજ, જમણા કાનમાં વાત સાંભળવી જ પડશે. ત્યારે પૃથ્વીરાજ અડગ અને ધર્મના સ્તંભ રૂપ, ધર્મ કરતા કાંઈ અધિક છે જ નહીં એવી ટેક જેના હૃદયમાં દ્રઢ છે, તેણે નિડરતાથી કહ્યું કે હે બાદશાહ જહાંગીર, આ દેહ તથા શ્રી શ્રી ગોપાલલાલજી એ અમારા સર્વેશ્વર મહારાજા છે, તેમને સમર્પણ કરેલ છે, તે બીજાને નમાવાય નહીં, કારણ કે અર્પણ કર્યા પછી આપણી સત્તા રહેતી નથી. અને જેમ સ્ત્રી પોતાના પતિ સિવાય બીજાને નમે તો મહાપાતકી અને રૌરવ નરકની અધિકારી થાય છે, કારણ કે સ્ત્રીએ પોતાની દેહ પોતાના પરમ પૂજ્ય પતિને અર્પણ કરેલી છે. એ જ રીતે આ દેહ અમારા પ્રાણ વલ્લભ શ્રી ગોપાલલાલજીને અર્પણ કરેલ છે અને અમારા સ્વધર્મને પણ અમારા પ્રભુની આજ્ઞા સિવાય ન આપી શકાય. તો હે જહાંગીર, તમે તો મલેચ્છ છો, માટે કોઈ પણ રીતે સ્વપ્ને પણ માથું નમાવવા તથા જમણા કાનમાં વાત સાંભળવા હું ઈચ્છતો નથી. કદી સૂર્ય પશ્ચિમ ઉગે, સમુદ્ર મર્યાદા છોડે, મહાપ્રલય કરે, નભમંડળના તારાઓ પોતાનું સ્થાન છોડી પૃથ્વી પર પડે કે પ્રલય અગ્નિ વર્ષાવે, તો પણ પૃથ્વીરાજનું શિર હે જહાંગીર રઘુકુલ દીનમણી શ્રી ગોપાલલાલજીના ચરણારવિંદ છોડી અન્ય ક્યાંય નમશે જ નહીં. વળી કદાચ તમો દેહાંત દંડની શિક્ષા આપશો ને તો પણ મારા ધર્મ કરતા આ કાચી કાયા માટીથી બનેલી તેનો મને મોહ લેશ પણ નથી. એટલે કે જરા પણ મને આ દેહનો મોહ નથી, કારણ કે પંચતત્વના પૂતળાનો એક દિવસ નાશ જ થવાનો છે. પૃથ્વીરાજ પણ તજશે નહીં. આવા વાક્ય પૃથ્વીરાજના સાંભળી બાદશાહ દિંગ મૂઢ બની ગયો. મનમાં પૃથ્વીરાજની સરાહના કરવા લાગ્યો, જે ધન્ય છે તારી ધર્મવૃત્તિને અને ધન્ય છે તારા પ્રભુજીને, જે પોતાના પ્રાણ કરતા પણ અધિક છે. પણ જહાંગીર બાદશાહની લીધેલી વાત જાય નહીં, માટે હુકમ કર્યો, આને ગઢમાં ચણી લ્યો. તેથી માણસો પૃથ્વીરાજને ગઢ ચણાતો હતો ત્યાં લાવ્યા અને તેમાં પૃથ્વીરાજને ચણવા માંડ્યો. પૃથ્વીરાજના રૂવે રૂવે ભગવદ તેજ હતું. બાદશાહના હૃદયમાં પૃથ્વીરાજ પર પ્રીતિ હતી, તેથી કહેવરાવ્યું કે ધડ સુધી ચણી લેજો, ત્યાં હું આવું છું. તેથી પૃથ્વીરાજનું આખું ધડ ચણી લીધું અને માથું બહાર રાખ્યું. બાદશાહે પૃથ્વીરાજની સ્ત્રીને પત્ર લખી મોકલ્યો. તેમાં લખ્યું છે કે પૃથ્વીરાજે ખોટી હઠ લીધી છે, માટે તમે લખી મોકલો કે હઠ છોડી મારે શરણે આવે. જો તેમ થવામાં ઢીલ થશે તો તમારું સુહાગ નહીં રહે, તેમની દેહ નહીં બચે, રાજપાટ પણ જશે. માટે તમે લખી મોકલો તો તેની દેહ બચે. અહીં પૃથ્વીરાજને જલ પ્રસાદ લીધા સિવાય હજારો માણસોના પહેરા હેઠળ ગઢમાં રાખ્યો અને પત્રના જવાબની રાહ જોવા લાગ્યા. પૃથ્વીરાજ પોતાના સ્વપ્રભુનું ધ્યાન ધરાય અને ધન્ય ભાગ્ય મનતો હોય કે આવો વખત અનંત જન્મે મળત નહીં, કારણ કે ધર્મને માટે પ્રાણ શું હિસાબમાં છે. આવી જેનામાં દ્રઢતા ધીરજ છે એવા પૃથ્વીરાજની ક્રાંતિનો પ્રભાવ દિવસે ને દિવસે વધવા લાગ્યો. તેજની પ્રભા ઝળહળી રહી છે. વઢવાણમાં પૃથ્વીરાજની રાણીને પત્ર મળ્યો. તે વાંચી ફૂલબાઈ તથા લાડબાઈને બાદશાહ ઉપર તિરસ્કાર આવ્યો અને કહેવા લાગ્યા, વાંચી પત્ર પટ રાણી એ કરતી ઉર્મા સોચ, આજ પ્રભુ શું સાંભળ્યો સેવકનો કોઈ દોષ. હિંમત રાખી ચિત્તમાં વાળ્યો તુરત જવાબ, સહાયક શ્રી વૃજરાજ જ્યાં કરી શકે સુનવાબ. પત્ર વાંચી રાણીઓ મનમાં સોચ કરવા લાગી, એટલે કે વિચારવા લાગી કે અરે પ્રભુ, સેવકનો કંઈ અપરાધ થયેલો આજ સાંભળ્યો કે શું?
પછી હિંમત આવી, તુરત જ જવાબ લખ્યો. પણ તારો ત્રિલોકમાં પણ બિન કેસી પ્રીત, કહે માધુ હરિ તો મિલે જો ચલે ભૃત્ય કી રીત. પૃથુરાજ પણ મત છોડીએ પણમાં પડે વિજોગ, પણ સહિત દેહી પડે તો પુરુષોત્તમ જોગ. કાયા કાપે કરવતે અંગ અગ્નિમાં હોમીએ, પૃથુરાજ પણ તમે પાળજો લાખેણો લાવ ન મેલ્યો. એટલે કે રાણીઓ સ્વારોને કહ્યું કે જાઓ, તમારા બાદશાહને કહેજો કે અમારા ધર્મ કરતા રાજપાટ કે આ દેહ અમો અધિક ગણતા નથી. વળી અમારું વૈધવ્ય કોઈ કાળે છે જ નહીં. અમારા અલૌકિક પતિ શ્રી ગોપાલલાલ સદા સર્વદા વિરાજમાન જ છે. પત્રમાં લખ્યું છે, હે રાજેન્દ્ર પૃથુરાજ, શ્રી ગોપાલલાલજી મહારાજના અધીન ભગવદી તમો તમારી ટેક કદી છોડશો નહીં. અમો આપને કહેવાને લાયક નથી, છતાં પ્રભુ ઈચ્છાએ જે ઉપજે છે તે લખીએ છીએ. પ્રથમ તો આ દેહ ખોટો છે, માટે આ દેહની દરકાર કરશો નહીં. રાજપાટ પણ સ્વપ્નવત છે, તેનું સુખ કદી ન વિચારશો અને ધર્મને સૌ કરતા અધિક માની સન્મુખને પગલે ધર્મ યુદ્ધમાં લડજો અને ડગશો તો તમારા વડીલો માટે નરકના દ્વાર ખુલ્લા થશે અને તમારા જન્મદાતા માતા પિતાને પણ ધિક્કાર વૃત્તિથી જોશે. અને જો ટેકથી ધર્મ સાચવી એક વૃત્તિથી અડગ થઈ ધર્મને માટે પ્રાણ અર્પણ કરશો તો તમારા 21 ગોત્રને પ્રભુપદની પ્રાપ્તિ થશે અને તમારા જન્મદાતા માતા પિતાને ત્રિભુવનમાં જય જયના નાદથી વધાવશે. માટે પૃથ્વીરાજ પણ પાળજો, લાખેનો લાવો ન મેલશો. લિખતી આપની સદાની ચરણરજ કિંકર દાસીના જય શ્રી ગોપાલ અવિધારજો. એ મુજબ પત્ર લઈ સ્વાર તુરત જ દિલ્હી આવ્યા અને બાદશાહને આપ્યો. બાદશાહ પત્ર વાંચી દિંગમૂઢ બની ગયો અને ધન્ય છે, ધન્ય છે, એવી ટેક છે જેનામાં એવી શુદ્ધ ક્ષત્રાણીઓને એવા ઉદ્ગાર નીકળ્યા. પણ પોતાનો જહાંગીરી હુકમ ન ફરે તેથી બાદશાહ પૃથ્વીરાજ પાસે ગયો અને કહેવા લાગ્યો, પૃથ્વીરાજ, હજી પણ માની જા અને તારી શેખી છોડી મારે શરણે આવ અને તારો જાન બચાવ, માફી માંગી લે. પૃથ્વીરાજ કહેવા લાગ્યો, હું જરી પણ ડરતો નથી. આ દેહ એકવાર પરવાની જ છે, તેમાં વિચાર શું કરું? પૈસા, અધિકાર અને યુવાનીના જોશમાં હેપશા પોતાનું હિત શેમાં છે તે જીવ ભૂલી જાય છે.
જ્યારે સત્ય સમજવામાં આવે છે ત્યારે ખરે રસ્તે જ ચાલે છે. જન્મ ધારણ કર્યો ત્યારથી જ આ શરીર પરમાત્માનું જ છે. આપણે બધા યંત્ર રૂપે બની એના ધાર્યા પ્રમાણે જ કરીએ છીએ. મનુષ્ય જે કાંઈ કરે છે તે પ્રભુ જાણે છે. માટે અંત સમયના જે સાથી છે તે પ્રભુનો હું ચોર કેમ બનું? એ સાંભળી બાદશાહે તુરંત હુકમ કર્યો કે આ રાજાને ચણી દિયો, હું એની ટેક જોઉં છું. સાચો હશે તો શા માટે નહીં બચે? પૃથુરાજે કડિયાને કહ્યું, માથા ઉપર બેલા મૂકી ચણી નાખ. બાદશાહની આજ્ઞા મુજબ પૃથુની દેહ ગઢમાં ચણી દીધી, છતાં પણ કાંઈ શબ્દ ઉચ્ચાર્યો નહીં. તે જોઈને બાદશાહ બહુ જ વિસ્મયમાં પડ્યો. સાંજ પડી, મજૂરો સૌ પરવારી ઘરે ગયા. તે વખતે સેવકની સહાય કરવા પ્રભુ શ્રી ગોપાલલાલજી મહારાજ પોતે પધાર્યા અને ધીરજ આપી કહ્યું, હું તારું દુઃખ દૂર કરું છું, નિરાશ થતો નહીં. પૃથુરાજને જરી પણ અડચણ ન આવે એવી રીતે બેલા પડવા માંડ્યા. મૂળમાંથી ગઢને તોડી વછોડી સેવકને બહાર કાઢ્યો. હાથ ઝાલી પ્રભુ પ્રેમથી કહેવા લાગ્યા, તને બહુ દુઃખ દીધું, તું સાચો સેવક છો, હું તારા પર પ્રસન્ન થયો છું, તારો બેડો પાર કરું. પોતાનું મૂળ સ્વરૂપ પ્રગટ કરી દર્શન આપ્યા. પૃથુરાજે આભાર માન્યો, હે દેવના દેવ, આપની સેવા અહોનિશ આપજો. ગામમાં બાદશાહે આ વાત જાણી, તેથી પોતે ત્યાં જઈ પૃથુરાજને વિનયથી તેડી લાવ્યો. પગમાં પડી કહેવા લાગ્યો, પૃથુરાજ, તારી ટેકને ધન્ય છે, તારા પ્રભુને પણ ધન્ય છે. આજથી હું હવે તારી જેમ માફી કરું છું. મેં તમારો મોટો અપરાધ કર્યો છે, માટે માફી આપો. મારી ગેરસમજથી આ થયું છે, હું મહાપાપી છું. બાદશાહને આશ્વાસન આપી પૃથુરાજે રજા માંગી. હંમેશનો ત્યાંનો ફેરો અળગાવી વઢવાણા આવ્યા. ફરી વખત પ્રભુ શ્રી ગોપાલલાલજી 1686માં પ્રદેશ પધાર્યા ત્યારે વઢવાણા આવ્યા, ત્યારે પૃથુરાજને સ્વરૂપ દાન દીધું. પૃથુરાજ રાજ્ય કરે છે, વસ્તીને પૂરા પ્રમાણમાં સુખ આપે છે, પણ ધ્યાન તો પ્રભુમાં જ છે. અંતે પ્રભુના પરમપદને પ્રાપ્ત થયા. તેની વાર્તાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ ચરણ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.